બરડા પંથકમાં ગઈકાલે રાત્રે 1થી 1.5 ઇંચ વરસાદ પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ કમોસમી વરસાદને કારણે પાકને ભારે નુકસાન પહોંચતા જગતના તાતની સ્થિતિ દયનીય બની છે. પોરબંદરના બરડા પંથકમાં હજુ થોડા દિવસ પહેલા જ ખેડૂતોએ મગફળી ઉપાડવાનું કામ ચાલુ કર્યું હતું, પરંતુ 4 મહિનાની મહેનત કરી તૈયાર થયેલ મગફળીના ઉપાડેલા પાક પર વરસાદ પડતા ખેડૂતોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જો કે અન્ય જિલ્લાઓમાં 8થી 12 ઇંચ જેટલો વરસાદ થયો છે અને પારાવાર નુકસાની આવેલ છે, તે રીતે બરડા વિસ્તારમાં તેના જેટલી નુકસાની નથી, પરંતુ અગાઉ જે ખેડૂતોએ ચોમાસું બેસતા સિંચાઈની સગવડ ધરાવતા ખેડૂતોએ ઓરવણા એટલે કે આગોતરું મગફળીનું વાવેતર કરેલ તે પાક 15થી 20 દિવસ પહેલા જ ખેડૂતોએ સાચવી લીધો છે. પરંતુ અગાઉના મગફળીના પાકમાં જે પશુઓને ખાવાનો ચારો એટલે કે ખેડૂતની ભાષામાં તેને મગોટું કહે છે, તેમાં નુકસાની થઈ છે. મગફળી ઉપાડતી વખતે જે જમીનમાં તૂટી જાય છે તે મગફળી હવે આજના વરસાદથી કાદવમાંથી કાઢવી મુશ્કેલ બનશે, જેથી ખેડૂતોને આ તૂટેલી મગફળી અને મગોટાની નુકસાની આવી છે.
તારીખમાં જે અમારે કમોસમી વરસાદ પડેલો હોવાને કારણે અમુક ખેડૂતોએ જે મગફળીનો પાક ઓપનરે કાઢી લીધેલો છે, એમના મગોટા બગડ્યા છે અને જે ખેતરમાં માંડવી વીણવાની પડી હતી એના બે બે ત્રણ ત્રણ મણ માંડવી વીઘે એની એ નુકસાની છે અને પશુનો ઘાસચારો પણ અમારો મગોટા પણ પલળી ગયેલ છે અને જે ખેતરમાં ઉંડરિયા અને કાલરા પડ્યા એમનું તો મગોટું અને માંડવી ને બધામાં બગાડ છે. એટલે નુકસાની ખેડૂતોને હારામાં હારી છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે તમે આમાં જે તમારા ખેતીવાડી અધિકારીને ઓલા કરાવી અને સર્વે કરાવીને ખેડૂતોને વળતર આપો એવી વિનંતી. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જે ખેડૂતોએ ચોમાસામાં વાવણી વખતે વાવેલા મગફળીનો પાક દિવાળી આસપાસ ઉપાડવાનો ચાલુ કર્યો છે તે ખેડૂતોને મગોટું અને મગફળી બંનેમાં નુકસાની આવશે, જેથી અત્યારે ખેડૂતો ખૂબ જ મૂંઝવણમાં મુકાઈ ગયા છે, કારણ કે કમોસમી વરસાદ વરસી ગયા પછીની મગફળીનો ભાવ પૂરતો આવતો ના હોવાથી ખેડૂતોને આર્થિક ખૂબ જ મોટી નુકસાની આવશે. ધીરુભાઈ માવત, Gujarat News, BAGVADAR.